નમસ્કાર દર્શક મિત્રો, તમે જોઈ રહ્યા છો સાઈ ગ્રુપ મીડિયા હાઉસ દ્વારા સંચાલિત navsari live અને ઝટપટ ન્યૂઝ. દિવસભરની ઘટનાઓથી અવગત કરાવતું બુલેટિનમાં જુઓ આજના સમાચાર. મહર્ષિ દયાનંદ સ્મારક ગુરુકુલ સુપામાં સ્વ અને સમાજ માટે યોગ થીમ સાથે આંતરરાષ્ટ્રીય યોગ દિવસ ઉજવાયો. એકવીસ જૂન બે હજાર પંદરથી આંતરરાષ્ટ્રીય યોગ દિવસ ઉજવવામાં આવે છે. મહર્ષિ દયાનંદ સ્મારક ગુરુકુલ સુપામાં દસમો આંતરરાષ્ટ્રીય યોગ દિવસ ઉજવાયો હતો. ગુરુકુળ વિદ્યા મંદિર સુપાના તમામ વિદ્યાર્થીઓ મેદાનમાં એકત્રિત થયા હતા. સુપા આશ્રમ નિવાસી વાલીઓ, તમામ કર્મચારીઓ મળી પાંચસો આડત્રીસ લોકોએ યોગમાં ભાગીદારી નોંધાવી હતી. યોગ ગુરુ સુરેશભાઈ રત્નાણીએ યોગના શારીરિક અને માનસિક ફાયદા સમજાવ્યા હતા. આભાર વિધિ કરી ગુરુકુલમાં યોગનો નિત્ય અભ્યાસ થાય તે બાબત પર ભાર મૂક્યો હતો. ગુરુકુલ સભાના પદાધિકારીઓએ અને નવસારી જિલ્લા શિક્ષણાધિકારી જયેશભાઈ ચૌધરીએ કાર્યક્રમ માટે અભિનંદન આપ્યા હતા. વાંસદા તાલુકાના ઉનાઈ માતાના મંદિર અને દંડકવન આશ્રમ ખાતે દસમા આંતરરાષ્ટ્રીય યોગ દિવસની ઉત્સાહભેર ઉજવણી. એકવીસમી જૂન આંતરરાષ્ટ્રીય યોગ દિવસની ઉજવણી નિમિત્તે નવસારી જિલ્લાના પ્રચલિત ધાર્મિક સ્થળ ઉનાઈ માતા મંદિર તેમજ દંડકવન આશ્રમ ખાતે મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓ, યોગ પ્રેમીઓ ઉપસ્થિત રહી ઉત્સાહભેર ભાગ લીધો હતો. સ્વયં અને સમાજ માટેની યોગ થીમ હેઠળ ઉજવાયેલા આ કાર્યક્રમમાં તન અને મનના સ્વાસ્થ્ય માટે વિવિધ યોગાસનો કરી ભારતીય યોગ સંસ્કૃતિને ઉજાગર કરી હતી. શાળા નંબર દસ, બસો બ્યાસી અને બસો ત્યાસી ભેસ્તાન આવાસ સુરત ખાતે વિશ્વ યોગા દિવસની ઉજવણી કરવામાં આવી. શાળા નંબર દસ, બસો બ્યાસી અને બસો ત્યાસીના સંયુક્ત ઉપક્રમે યોગ દિવસની ઉજવણી કરવામાં આવી હતી. શાળાના બાળકોને યોગાભ્યાસ બાદ જીવનમાં યોગનું મહત્વ સમજ શિક્ષક જયદીપભાઈ પટેલ દ્વારા આપવામાં આવી હતી.
એવી કઈ હોસ્પિટલ છે જ્યાં કેન્સર માટે સર્જરીની સેવા હોય, કીમોથેરાપીની સારવાર હોય, રેડિયેશનની સારવાર હોય, પીટી સીટી સ્કેન હોય, કેન્સરની પેથોલોજી હોય, મેમોગ્રાફી હોય, એટલે કે બધું જ. હા, બધી જ સારવાર એક જ હોસ્પિટલમાં હોય, તે છે નવસારી નિરાલી કેન્સર હોસ્પિટલ.
જિલ્લા પંચાયત પ્રમુખ પરેશભાઈ દેસાઈના અધ્યક્ષ સ્થાને નવસારીના રામજી મંદિર ખાતે જિલ્લા કક્ષાનો યોગ દિવસની ઉત્સાહભેર ઉજવણી. ભારતના ઋષિમુનિઓની માનવજાતને ભેટ સમાન યોગ વિદ્યાને વૈશ્વિક સ્વીકૃતિ મળી છે, ત્યારે કલેક્ટર ક્ષિપ્રા આગ્રે સહિતના મહાનુભાવો તેમજ યોગ પ્રેમીઓએ ઉત્સાહભેર જોડાઈને સામૂહિક યોગાભ્યાસ કર્યો.
Rankuva હાઈસ્કૂલમાં યોગા ફોર સેલ્ફ એન્ડ સોસાયટીના થીમ સાથે વિશ્વ યોગ દિવસની ઉજવણી. ચૌદસો બાળકો, ત્રીસ શિક્ષકો અને દસ મહાનુભાવો જોડાયા. સો વાલીઓની પ્રેરક ઉપસ્થિતિ રહી. શ્રી રાનકુવા વિભાગ કેળવણી મંડળ સંચાલિત શ્રી બી એલ પટેલ સર્વ વિદ્યા મંદિર, રાનકુવામાં આચાર્ય સંજયસિંહ પરમારના માર્ગદર્શન હેઠળ અને વ્યાયામ શિક્ષક પ્રકાશભાઈ પટેલના નેતૃત્વમાં શાળાના વિશાળ પટાંગણ અને પ્રાકૃતિક વાતાવરણમાં સંગીતના સુરે યોગના જુદા જુદા આસનો વડે એકવીસમી જૂન વિશ્વ યોગ દિવસ તરીકે ઉજવવામાં આવ્યો. આ તકે શાળાના નવથી બારના ચૌદસો વિદ્યાર્થીઓ, ત્રીસ જેટલા શિક્ષકો, દસ મહેમાનો અને વાલીઓની હાજરીમાં વિશ્વ યોગ દિવસની ઉજવણી કરવામાં આવી. ચીખલીમાં રાત્રિ દરમિયાન હાઈવે પર અકસ્માતમાં ઇજાગ્રસ્ત અજાણ્યા શખ્સને ત્યાંથી પસાર થતા ખાનગી હોસ્પિટલના તબીબે આઈસીયુમાં દાખલ કરાવી સારવાર શરૂ કરી અને માનવતા મહેકાવી હતી. ચીખલી તાલુકાની ગેજ ચીખલી અને મજીગામ કુમાર શાળાના વિદ્યાર્થીઓ એનએમએમએસની પરીક્ષામાં ઝળકતા શાળા પરિવારમાં આનંદની લાગણી છવાઈ જવા પામી હતી.
આ સુંદર સૃષ્ટિને નિહાળવા માટે હજારો લોકો પાસે દ્રષ્ટિ નથી અને એ ત્યારે જ શક્ય બને જ્યારે કોઈ ચક્ષુદાન કરે. તો તમારા સ્વજનો સાથે મળી એક સુનિશ્ચય લઈએ, ચક્ષુદાનને પરિવારની પરંપરા બનાવીએ. વિઝિટ સંત પુનિત Chakshu Bank, Rotary Eye Institute, Navsari. Call seven zero six nine zero zero six three two nine.
Jalalpor તાલુકાના ઓંજલ માછીવાડ હાઈસ્કૂલ ખાતે દસમા આંતરરાષ્ટ્રીય યોગ દિવસની ઉજવણી કરાઈ. એકવીસમી જૂનના રોજ વિશ્વ યોગ દિનની ઉજવણી સમગ્ર વિશ્વમાં થાય છે, જેના ભાગરૂપે આજરોજ દસમા વિશ્વ યોગ આંતરરાષ્ટ્રીય દિવસની ઉજવણી જલાલપોર તાલુકાના ઓંજલ માછીવાડ હાઈસ્કૂલ ખાતે કરવામાં આવી હતી. શાળાના પટાંગણમાં પ્રાથમિક શાળાના શિક્ષકગણ, શાળાના વિદ્યાર્થીઓ યોગ, પ્રાણાયામ અને ધ્યાન કર્યા હતા. આજે કોકિલા સરમન દેસાઈ મેમોરિયલ ટ્રસ્ટ નવસારી દ્વારા ડીડી પ્રાઇમરી વિભાગના ધોરણ પાંચથી આઠના વિદ્યાર્થીઓને નોટબુકનું વિતરણ કરવામાં આવ્યું. નવસારી કેળવણી મંડળ સંચાલિત દિનબાઈ દાબુ કન્યા વિદ્યાલય પ્રાથમિક વિભાગના ધોરણ પાંચથી આઠ સુધીમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓ અને વિદ્યાર્થિનીઓને શર્મન કોકિલા દેસાઈ મેમોરિયલ ટ્રસ્ટ નવસારી તરફથી વિનામૂલ્યે નોટબુકોનું વિતરણ કરવાનો કાર્યક્રમ કરવામાં આવ્યો. નવસારી જિલ્લા સંકલન વ ફરિયાદ સમિતિની બેઠક યોજાઈ. આગામી સમયમાં ચોમાસા સંદર્ભે પૂર્વ તૈયારી અને સુઆયોજન સાથે ફરજ નિભાવવા અપીલ કરતા જિલ્લા કલેક્ટર ક્ષિપ્રા આગ્રે.
ખેરગામમાં સેંકડો પરિણીતાઓએ વટ સાવિત્રીની ભક્તિભાવથી પૂજા અર્ચના કરી. ત્યારે સત્યવાન સાવિત્રીની અખંડ સૌભાગ્યવતીની વ્રતકથા જાણીતી છે. કેટલીક બહેનો આ વ્રત ત્રણ દિવસ સુધી કરે છે અને હાલમાં ઘણી બહેનો એક દિવસ પૂરતું જ આ વ્રત કરે છે. ત્યારે આ વર્ષે જેઠ સુદ ચૌદસ શુક્રવાર તારીખ એકવીસ છે, એટલે કે આજરોજ વટ સાવિત્રીનો વ્રત છે અને જેની ઘણી બધી અખંડ સૌભાગ્યવતી પરિણીતાઓએ વટ સાવિત્રીનો વ્રત કરી એની ઉજવણી કરી.
A to Z College of Nursing Science and Research ખાતે અમે એવું માનીએ છીએ કે એ માત્ર એક પ્રોફેશન નથી, પરંતુ એક કોલિંગ છે. અમારો પ્રોગ્રામ તમને સ્વાસ્થ્ય સંભાળની ગતિશીલ દુનિયામાં આવનારા ચેલેન્જીસ અને ઓપોર્ચ્યુનિટીઝ માટે તૈયાર કરવા માટે રચાયેલ છે, જેમાં D M L T, P G D M L T, G N M, A N M, O T technician, dialysis technician અને હોસ્પિટલ આસિસ્ટન્ટ ટેકનિશિયનના પેરામેડિકલ કોર્सेસ ચાલી રહ્યા છે. એડવાન્સ લેબ્સથી લઈને ક્લિનિક એક્સપિરિયન્સ સુધી અમારો અભ્યાસક્રમ તમને હેલ્થકેર પ્રોફેશનલ તરીકે શ્રેષ્ઠ બનાવવા માટે જરૂરી નોલેજ, સ્કિલ્સ અને કોન્ફિડન્સ આપવા માટે વિચારપૂર્વક તૈયાર કરવામાં આવ્યો છે. ત્યારે વધુ માહિતી માટે સંપર્ક કરો સ્ક્રીન પર દેખાતા નંબર પર અને પરિપૂર્ણ પેરામેડિકલ કરિયરની તમારી સફરની શરૂઆત કરો.
શ્રી જલારામ ધામ નવયુવક મંડળ આમધરા દ્વારા વિનામૂલ્યે નોટબુક વિતરણ કરવામાં આવી. અવિરત ધાર્મિક, સામાજિક અને રમતગમતની પ્રવૃત્તિઓ સાથે સંકળાયેલા શ્રી જલારામ ધામ નવયુવક મંડળ આમધરાએ હવે શિક્ષણ ક્ષેત્રની પ્રવૃત્તિઓની પણ શરૂઆત કરી છે. ચાલુ વર્ષે જલારામ ધામ આમધરા દ્વારા ટીસી પટેલના સહયોગથી આમધરા, પીપલગભાણ, મોગરાવાડી, કલિયારી, સાદકપોરની સરકારી પ્રાથમિક શાળાઓના કુલ અગિયારસો અઠ્ઠાવન વિદ્યાર્થીઓને પાંચ હજાર નોટબુકોનું વિનામૂલ્યે વિતરણ કરવામાં આવ્યું હતું. રસાયણ મુક્ત ખેતીને પ્રોત્સાહન પ્રોજેક્ટ અંતર્ગત જલાલપોર તાલુકાનો બિયારણ કીટ વિતરણ કાર્યક્રમ યોજાયો. એકસો તેતાલીસ જેટલા ખેડૂતોને ડાંગર, ફળ પાકો અને શાકભાજી પાકો માટે વિનામૂલ્યે બિયારણ કીટ વિતરણ કરાયું. નારાયણલાલા સ્કૂલમાં યોગ દિવસની ઉજવણી કરવામાં આવી. ત્યારે આજ રોજ શાળામાં વિશ્વ યોગ દિવસની ઉજવણી નિમિત્તે સુંદર કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ગુજરાત રાજ્ય યોગ બોર્ડ કોચ ડિમ્પલબેન ચંપાનેરી તેમજ પ્રિયંકા હલવડિયા, જ્યોત્સનાબેન પટેલ ટ્રેનર દ્વારા વિદ્યાર્થીઓને યોગ શિક્ષણનું પ્રેક્ટિકલ સ્વરૂપ દર્શાવ્યું હતું. સમગ્ર કાર્યક્રમમાં વિદ્યાર્થી અને શિક્ષકોએ ઉત્સાહભેર ભાગ લીધો હતો. તેમજ કાર્યક્રમની સફળતા મહત્વ ભૂમિકા ભજવનાર શાળા આચાર્ય હેમાબેન કંસારાએ સર્વને ખૂબ ખૂબ અભિનંદન પાઠવ્યા હતા.
इतने सारे मुखवास, यही सोच रहे हो ना आप? रिफ्रेश के पास है मुखवास की बड़ी रेंज। सर्च करो, क्लिक करो, लाइफ को रिफ्रेश करो।
નવસારી રેડક્રોસ ભવન ખાતે આજે બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. જોકે લક્ષ્મી સિમેન્ટના સ્થાપક સ્વર્ગસ્થ હરિશંકર સિંઘાનિયાના જન્મદિવસ નિમિત્તે નવસારી અને ડાંગ જિલ્લાના સેલ્સ પ્રમોટર સિદ્ધાર્થ દેસાઈ દ્વારા બ્લડ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં લોકોએ એકત્ર થઈને રક્તદાન કર્યું અને માનવતા મહેકાવી હતી. નવસારીના પ્રતાપપોરની એક ઘટના. એબી સ્કૂલથી પ્રતાપપોર જતા રોડ પર બની ઘટના. ઇકો કાર સવારે સ્ટીયરિંગ પરથી કાબુ ગુમાવતા વીજપોલમાં ભટકાવી કાર. નવસારી કૃષિ યુનિવર્સિટી નવસારી ખાતે દસમા આંતરરાષ્ટ્રીય યોગ દિવસ બે હજાર ચોવીસની ઉજવણી. નવસારી કૃષિ યુનિવર્સિટી નવસારી ખાતે આજરોજ કુલપતિ ડોક્ટર ઝેડપી પટેલ સાહેબના માર્ગદર્શન હેઠળ સંશોધન નિયામક ડોક્ટર તિમુર અહલાવત, નિયામક વિદ્યાર્થી કલ્યાણ જયમીન આર નાયક તેમજ કૃષિ મહાવિદ્યાલય અને અસ્પી બાગાયત મહાવિદ્યાલયના આચાર્ય અને ડીન શ્રી ડોક્ટર રાજેન્દ્ર એમ નાયક, અસ્પી એગ્રીબિઝનેસ મેનેજમેન્ટ ઇન્સ્ટિટ્યૂટના આચાર્ય અને ડીન શ્રી ડોક્ટર ઓપી શર્મા, વણીય મહાવિદ્યાલયના આચાર્ય અને ડીન શ્રી મિનલ ટંડેલ અને નવસારી કૃષિ યુનિવર્સિટીના અધિકારી કર્મચારીગણ, વિદ્યાર્થીઓની ઉપસ્થિતિમાં યોગ દિવસની ઉજવણી કરવામાં આવી. નહેરુ યુવા કેન્દ્ર નવસારી દ્વારા જિલ્લામાં આંતરરાષ્ટ્રીય યોગ દિવસની ઉજવણી કરવામાં આવી. ભારત સરકારના યુવા કાર્યક્રમ અને રમતગમત મંત્રાલયના નહેરુ યુવા કેન્દ્ર નવસારી દ્વારા જિલ્લામાં આંતરરાષ્ટ્રીય યોગ દિવસની ઉજવણી જિલ્લા કક્ષા અને તાલુકા કક્ષાએ કરવામાં આવી હતી. આ સંદર્ભમાં છીણમગામ, ડીડીયુ જેકેવાય, જલાલપુર, આયોજનનગર, ગણદેવી, મનપુર, વાંસદા, દુબળફળિયા, વાંસદા શ્રેયસ શાળા, ચીખલી જેવા સ્થળો પર આયોજન કરવામાં આવ્યું હતું.
નવસારીમાં રાહત દરે ઉત્તમ સારવાર મેળવવાનું સ્થળ એટલે Kejal Life in Multi Speciality Hospital, જ્યાં સામાન્ય ઓપીડી ઉપરાંત સર્જિકલ, બાળરોગ, સ્ત્રીરોગ, ઓર્થોપેડિક જેવા વિવિધ વિભાગોના નિષ્ણાંત તબીબો, અત્યાધુનિક સુવિધાઓ સાથેનું આઈસીયુ તેમજ મા કાર્ડ અને આયુષ્માન કાર્ડ હેઠળ સારવાર ઉપલબ્ધ છે. તો આ હોસ્પિટલનું સરનામું નોંધી લો: નેશનલ હાઈવે નંબર અડતાળીસ, સ્વામિનારાયણ મંદિર સામે, કબીલપોર, નવસારી. અને વધુ માહિતી માટે સ્ક્રીન પર દેખાતા નંબર પર સંપર્ક કરો.
એબી સ્કૂલ ચીખલીમાં રાષ્ટ્રીય યોગ દિવસની ઉજવણી કરવામાં આવી. એબી સ્કૂલ ચીખલી દ્વારા એકવીસ જૂનના રોજ રાષ્ટ્રીય યોગ દિવસ નિમિત્તે શાળાના વિદ્યાર્થીઓ દ્વારા યોગ દિવસની ઉજવણી કરવામાં આવી હતી. યોગ એ પ્રાચીન ભારતની એક બહુમૂલ્ય ભેટ છે, જે મન અને શરીર વચ્ચે સદભાવ લાવવા પર ધ્યાન કેન્દ્રિત કરે છે. જેના ભાગરૂપે શાળામાં યોગા સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં બાળકોએ ઉત્સાહભેર ભાગ લીધો હતો. ખેરગામ પોલીસે રૂપિયા ત્રણ લાખ છ હજાર આઠસોનો દારૂ ગાડી મુદ્દામાલ સાથે પકડ્યો. તારીખ વીસ છ બે હજાર ચોવીસના રોજ M B Gamit police sub inspector તેમજ ખેરગામ પોલીસ સ્ટેશનના પોલીસ સ્ટાફના માણસો સાથે પોલીસ સ્ટેશન વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન સાથેના પોલીસ કોન્સ્ટેબલ દિવ્યેશભાઈને બાતમી મળી કે એક સફેદ કલરની હુન્ડાઈ આઈ ટ્વેન્ટી મેગ્ના ગાડીનો ચાલક ગાડીમાં પ્રોહિબિશન જથ્થો ભરી રોહિણાથી ભોમા પારડી, મરલા, ઘેજ, ચીખલી તરફ જનાર છે, જેના આગળ સ્પ્લેન્ડર મોટરસાયકલવાળા લાઇન કરે છે. જે હકીકતના આધારે પકડાયેલ ઇસમોને ગેરકાયદેસર વગર પાસ પરમિટે પ્રોહિબિશન મુદ્દામાલ જથ્થા સાથે પકડી લઈ કાયદેસરની કાર્યવાહી કરી Khergam police station prohibition act કલમ પાસઠ એ એકસો સોળ, એક્યાસી, અઠ્ઠાણું બે મુજબની ફરિયાદ નોંધી પ્રશંસનીય કામગીરી કરી. ત્રણ વર્ષથી પશુ ક્રૂરતા નિવારણ અધિનિયમ હેઠળના ગુનામાં નાસતો ફરતો આરોપી મહારાષ્ટ્રથી ઝડપાયો. નવસારી જિલ્લાના ખેરગામ પોલીસ મથકમાં વર્ષ બે હજાર એકવીસમાં નોંધાયેલ પશુ ક્રૂરતા અધિનિયમ હેઠળના ગુનામાં સંડોવાયેલ નાસતા ફરતા આરોપીને નવસારી એસઓજીની વોન્ટેડ એક્યુઝડ સેલની ટીમે મહારાષ્ટ્રના ઉમરથાણાથી ઝડપી લીધો હતો. હવામાનની વાત કરીએ તો આજરોજ નવસારીનું મહત્તમ તાપમાન ચોત્રીસ પોઈન્ટ શૂન્ય અંશ સેલ્સિયસ, જ્યારે લઘુત્તમ તાપમાન ત્રેવીસ પોઈન્ટ ત્રણ અંશ સેલ્સિયસ રહ્યું હતું. હવામાં ભેજનું પ્રમાણ સવારે પંચ્યાસી પર્સન્ટ જ્યારે સાંજે એકોતેર પર્સન્ટ રહ્યું હતું. હવાની ગતિ આઠ પોઈન્ટ આઠ કિલોમીટર પ્રતિ કલાક દક્ષિણથી પશ્ચિમ તરફ રહી હતી.